હવે ફાટક પણ બંધ છે, બ્રિજ પણ બંધ છે. નાગરિકોએ આમ તેમ જવું કેવી રીતના, આ મોટો યક્ષ પ્રશ્ન છે. આ સરકારી એન્જિનિયરો એવું તો શું ભણીને આટલા મોટા બ્રિજ બનાવે છે કે આ બધી સમસ્યાઓનું નિરાકરણ તેઓ લાવી નથી શકતા? પરંતુ ગ્રાઉન્ડ પરની વાસ્તવિકતા ખૂબ અલગ હોય છે.
સવારના બેઠેલા છે, નાસ્તો પાણી કર્યો નથી.
પણ સામાન જોવા ગયા તો સામાન એક થાળી નથી, એક શર્ટ નથી, પેન્ટ નથી, કપડાં નથી, વાસણ નથી, ઝૂંપડા નથી, કંઈ કરતા કંઈ નથી. જે છે ત્યાં પહેરેલા કપડે તમારી સામે ઉભેલા છે સાહેબ.
જ્યારે તમને વોટની જરૂર પડે જનતાની, ત્યારે તમે દોડીને આવી જાઓ છો, પણ અત્યારે એ જ જનતા અત્યારે મરતી છે, એ જ પબ્લિક મરતું છે, એ જ માણસ અત્યારે એમના ભૂખા હવારના બેલા છે, પાણી વગરના નાના નાના પોયરા હાથે. તો હવે તો તમે જોવા આવો સાહેબ.
કેમેરો. નમસ્કાર અને આભાર. નવસારી રેલવે સ્ટેશન પાસે આપણે ઊભા છે અને આ નવનિર્મિત ઓવરબ્રિજ જે લગભગ ત્રણ મહિના પહેલાં નાગરિકો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, તે ઓવરબ્રિજ હાલ પૂરના પાણીના કારણે અત્યારે બિસ્માર થઈ ગયો, એટલે કે કોઈ કામનો નથી. મતલબ બનેલો પણ કંઈ કામનો નથી, બિસ્માર તો ના કહી શકીએ પણ કંઈ કામનો નથી, કારણ કે અહીં કેડસમાં પાણી છે અને પોલીસ પ્રશાસને અહીંથી અવર જવર બંધ કરાવી દીધી છે નાગરિકોની સુરક્ષા માટે, જે એક સારું પગલું કહેવાય. પરંતુ હવે ફાટક પણ બંધ છે, બ્રિજ પણ બંધ છે. નાગરિકોએ આમ તેમ જવું કેવી રીતના, આ મોટો યક્ષ પ્રશ્ન છે. અને જ્યારે આવા પ્રશ્નો આવે ત્યારે સરકારી એન્જિનિયરોની વાત આવે કે આ સરકારી એન્જિનિયરો એવું તો શું ભણીને આટલા મોટા બ્રિજ બનાવે છે કે આ બધી સમસ્યાઓનું નિરાકરણ તેઓ લાવી નથી શકતા. ખબર છે કે દર વર્ષે અહીં પાણી ભરાય છે, તો એ બ્રિજની જે ડિઝાઇન છે તે એ રીતના કરવી હોય કે પાણી અને આ બધી વસ્તુ તે લોકોને નડે ના. ફ્લાયઓવર બ્રિજ એટલા માટે જ હોય છે કે ટ્રાફિક હળવો થઈ જાય, પરંતુ અહીં તો અવર જવર જ બંધ થઈ ગઈ. એટલે આવા સરકારી એન્જિનિયરોની ડિગ્રી રદ કરવી જોઈએ અને એમને ઘરે બેસાડવા જોઈએ. હું તમને ઉપર લઈ જઈશ અને બતાવીશ ઉપરથી કે કેવા દ્રશ્યો છે ત્યાં, કેવા પાણી ભરાયા છે બંદર રોડ ઉપર. અને આગળ પછી જુઓ, બ્રિજ પર આપણે આવી ગયા છે અને જોઈ શકો છો કે બ્રિજ પૂર્ણ રીતના બંધ છે. ઇન્ડિયન રેલવેઝનું સુંદર દ્રશ્ય, પરંતુ તેની સામે પાછળ તમે જોશો તો મંદિરમાં પણ પાણી છે, પહેલો માળ ડૂબી ગયો.
સામેના જે ઘરો છે એ ઘરોના ઓટલાઓમાં પણ પાણી છે અને દ્રશ્યો દૂરથી જોવા બહુ આહલાદાયક લાગે છે, પરંતુ કદાચ ત્યાં ગ્રાઉન્ડ પરની પરિસ્થિતિ એના કરતાં કઠિન હશે. અને આ બ્રિજની બીજી તરફ એટલે કે જ્યાં શહેરી વિસ્તાર છે, શાંતાદેવીને બધું, તે વિસ્તાર તમને બતાવીશ. ખાલી પાણી દેખાય છે, બીજું કંઈ નથી દેખાતું. જોઈ શકો છો નીચે જે પેલા આવાસના મજૂરોના ઘરો હશે તે તો આખા જ ડૂબી ગયા છે અને નીચેના ઝાડોના તો થડ દેખાતા નથી. આખું તમને વ્યૂ બતાવીશ અને આ દ્રશ્યો જે છે તે જોવા રમણીય લાગશે, પરંતુ નીચેની હકીકત ખૂબ અલગ હશે. જે સફર કરતું હશે તેને જ ખ્યાલ છે કે કેટલી તકલીફો તેઓ ભોગવતા હશે. ચાલો, બ્રિજની પાછળની સાઈડનો માહોલ કેવો છે તે તમને બતાવીશ. આજે આપણે આ બ્રિજની સફર કરી શક્યા કારણ કે આ બ્રિજ બંધ કરવામાં આવ્યો છે અને તેથી આપણે ઉપર આવ્યા છે. અહીંયા જોઈ શકો બોસ, શું પાણી જ પાણી, પાણી જ પાણી, જોઈ શકો છો. તો આ પરિસ્થિતિ છે અહીંયાની અને એટલે જ પ્રશાસન કહી રહ્યું છે કે તમે ઘરે રહો, ધ્યાન રાખો તમારું, સાવચેતી રાખો અને જે દ્રશ્યો નિહાળવાના છે તે અહીંથી નિહાળો. પાંચેક મિનિટ ચાલવા દે વિઝ્યુઅલ. હા જાનવી, બ્રિજ ઉપરથી મેં તમને કીધું કે આ દ્રશ્યો જે છે તે ખૂબ આહલાદાયક લાગે છે, પરંતુ ગ્રાઉન્ડ પરની વાસ્તવિકતા ખૂબ અલગ હોય છે અને એ જ વાસ્તવિકતા બતાવવાનો એક નાનકડો પ્રયાસ કરીશ. અહીં કેટલાક પરિવારના સભ્યો બેઠા છે અને જ્યારે અમે જતા હતા ત્યારે બેન મને ખીજવાયા કે ભાઈ તમારું કામ થઈ ગયું, અમને કંઈ નહીં પૂછવાના. અને ખરેખર હવે દિલમાં લાગી આવે ને પૂછવું પડે, કારણ કે લોકોએ કીધું કે સવારથી બેઠા છે. આપણે વાત કરીએ. શું નામ તમારું? નામ કવિતા.
કવિતાબેન, અમે આ સવારથી નીકળી ગયેલા છે, સાત વાગ્યાના અમારે ત્યાં પાણી ભરાયેલા છે. અત્યારે દોઢ દોઢ માળ આવી ગયેલા છે, બરોબર. અમારા નીચે ઘરમાં બધું વકરી, બધું ઘર વકરી બધું તણાઈ ગયેલું છે, બરોબર સાહેબ.
હમ
પહેરવાના કપડાં બી અમે નથી રેવા રહ્યા,
આ અમે જો પહેરવાના કપડાય નથી ને આ નાના નાના છોકરાને સવારના ભૂખા બેહેલા છે અમે.
ભૂખ્યા બેઠેલા છે, કોઈ જ અમને જોવા નથી આવ્યું, કોઈ આવ્યું નથી.
અને કોઈ અમારું આ બાજુ જોવાય નથી આવતું ને કોઈ કરવાય નથી આવતું, કઈ પાણીનું બી પૂછવા નથી આવતું, બરોબર?
કેટલા વર્ષોથી અહીંયા રહો છો?
અમે પચીસ વર્ષ થયા, અમારા
અહીંયા અમે અહીંયા અમે પચીસ
પચીસ વર્ષથી.
પચીસ વર્ષથી રહેતા છે.
વર્ષ થઈ ગયા.
કોઈ ખાવા પીવાનું નગર?
ખાવા પીવાનું કઈ નહીં, નગરપાલિકામાંથી બી કશું નથી આવ્યું. અમે હવારના ભૂખ્યા થશે એમના બેઠેલા છે.
હમ હમ
મારા પોયરામના કપડાં બી અમે લેવા નથી ઉભા રહ્યા, અમે કશું લેવા નથી ભાગ્યા અને અમારો જીવ સાચવીને અમે ભાગેલા છે.
નાના નાના પાણી એટલી જોશમાં આવેલું છે ને ફાસમ ફાસ
પાણી એટલું જોશમાં આવેલું છે અને અમે વીસ પચીસ વર્ષથી આટલા ને આટલા રેબાતા છે
આટલા વેબાતા છે.
હમ
અને અમને કોઈ એમ કોઈ પૂછવા નથી આવતું.
આવાસમાં મકાન આપેલા છે ને તો બી અમારે ભાગવું પડે છે,
તો મકાન આપેલા છે તો બી અમને ભાગવું પડે છે
કઈ ફાયદો નથી.
આ
પેલા
અને અમને કઈ
પાણી ભરાય, જે પેલું નુકસાન થાય તો પૈસા પૈસા આવે છે કે
પૈસા
કશું નહીં, અમને કશું આપતા નથી.
શું કારણ?
ના આવે, આવે આવે પૈસા તો આવે, સરકાર
આવે?
શું કેટલા આપે છે?
નાખે નાખે ઘર દીઠ કેટલા નાખે, સો બસો પાંચસો રૂપિયા એક એક માણા દીઠ નાખે, બસ.
પાંચસો રૂપિયામાં તો સામાન આવે ભાઈ, કશું ન આવે પાંચસો રૂપિયા.
એમાં કઈ અમારું કઈ થઈ જવાનું છે? આટલું કેટલું આખું ઘરનું બધું ચાલ્યું.
અમારી ટીવી ગઈ, ફ્રીજ ગયું, બધો સામાન અમારો ગયો, બધો મોંઘા
હા.
હા, બધું આવાસમાં બધું ગયેલું છે.
ભાવનો સામાન અમારો બી હતો.
મેકીને
અમે
શું કામકાજ
નીકળેલા.
મહેનત કરીએ છીએ, અમે મહેનત કરીએ છીએ,
શું કરો?
કચરા પોતું કરવા જઈએ કારખાનામાં, ઝાડુ કચરા પોતા કરીએ, બસ એ અમારો કામ
કડિયા કામ કરવા જાય, કચરા પોતા કરવા જાય, બધું અમે
આપણે એક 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 એક
ધંધો.
હાથ મજૂરી.
વારાફરતી બોલો, વારાફરતી, બરાબર.
સારું ચાલ.
કચરા પોતું એવું કરવા જઈએ કારખાનામાં, સાફ સફાઈ કરવા જઈએ, અમારી એક પગાર. હવે આમાં પોયરામને ખવડાવું, આવવાના ભૂખા બેહેલા છે. અને અમારો ઘર વખરીનો આખો સામાન આવાસમાં બધું ગયું અમારું.
કેટલા વાગે પાણી ભરાઈ ગયું
પાણી સવારે કેટલા વાગે? સાત વાગ્યાનું ચાલુ થઈ ગયેલું છે
સાત વાગે
ને તમે કેટલા વાગે ઘર છોડ્યું?
આવાસ. અમે ઘર છોડ્યું છે સાત વાગે જ છોડ નાખ્યું.
કોઈ ઘરમાંથી કાઢવા આવેલું કે જાતે જ?
નહીં નહીં, ત્યાં ગાડી નગરપાલિકાવાળા ખાલી અલાઉડ કર્યા કે જલ્દી નીકળી જાઓ, બહુ પાણી ફાસમાં આવતું છે.
એક ભાઈ આવેલા, અમને
પછી અમે અમે અમારા કપડાં બી નથી લેવા રહ્યા ને નીકળી જ ગયેલા છે પોયરા લઈને.
હમ
બધું ગયું, બધું અનાજ, વાસણ, પાણી અમારું બધું જ હતું સાહેબ, બધું ગયું અમારું.
બધું ગયું.
અને આખું ઘરનો સામાન હાથે ગયા અમારું. અહીંયા ગાડી બધો સામાન હતો એ પણ ગયા અમારા અહીંયા ઝુંપડપટ્ટીમાં. ત્યાં મકાન તો આપેલા છે, પણ તો અમે અહીંયા કામ ધંધા હાટન પડ્યા રહી છે, તો ત્યાં હું બધું અમારું ચાલ્યું ગયું.
હમ
ઘરનો સામાન,
પચાસ ઓફિસ ઉપર રહેતા
કેટલા વર્ષનું, કેટલા એટલે કેટલા મહિનાનું અનાજ પાણી ને બધું હતું?
લારી બારી
અમે. ત્રણ ત્રણ મહિનાનું અનાજ પાણી ભરાયેલું અમે, કેમ કે અમારી પાસે સગવડ એટલી બધી નથી,
બધું ચાલ્યું. ટીવી, અમારું ટીવી,
હા
તો અમે વરસ વરસનું ભરાઈ, બરાબર.
વાસણ બધું જ ગયું,
અમે ત્રણ ત્રણ વર્ષનું ખાલી મહિનાનું ભરાવતા
હા
મહિનાનું ભરાઈ દે.
છે અનાજ પાણી, બરાબર.
હા
એવું તો અમારા છોકરાને હાટે અમે ધંધો પાણી કરવા જતા હતા
અને આવાસમાં મકાન આપીને બી કઈ ફાયદો નહીં અમને.
હા.
અને પાણી ઓચિંતાનું આવી ગયું, તો અમને ખબર નથી.
દોઢ હા, પોયરા લઈને નીકળી ગયા.
અમે વેચવા ગયેલા તો વેચવા જઈને આ બાજુ આવ્યા તો પાણી લઈને પોયરા લઈને અમે ભાગ્યા, બીજું કંઈ લેવા નથી ઉભા રહ્યા.
હમ કેટલા જણા છે તમે લોકો?
અમે અહીંયા તો બહુ જણા, બહુ બહુ લોકો
અમે તો બહુ જણા છે, બધા અડધા આ બાજુ ગયેલા છે, આઠ દસ જણા, વીસ વીસ પચીસ જણા છે અમે.
આટલે બેઠેલા છે હો, ખાલી વીસ પચીસ જણા બેઠેલા છે.
હા, પાણી વગરના બેલા છે, પૈસા બી નથી
પાણી બી નથી અમને આપેલું, ના
પીવાનું પાણી બી નથી આપ્યું?
હા નથી આપ્યું.
પીવાનું પાણી બી નથી અમારી લીધે
અડધા તો અમારા આવાસના નગરપાલિકા સ્કૂલમાં છે અડધા, પણ ત્યાં હું ખબર નહીં પાણી ખાવાનું આપ્યું હોય તો ઠીક છે, પણ આ બાજુ અમને કઈ નથી આપવા આવ્યું.
છે. ના, અહીંયા બધું આવી ગયું સગવડ અહીંયા સ્કૂલમાં, પણ આ બાજુ કેમ તમને કશું નથી. અને સ્કૂલમાં બી અમને કહે તે તમે ચાલ્યા જાઓ, પણ અમે સ્કૂલમાં નથી જતા. અમારી છોકરીઓ બધી જવાન જવાન પોરીઓ છે, એટલે અહીંયા ખાધેલા પીધેલા માણસ રહે, એટલે અમને જવાનું નહીં ગમે,
હા,
હમ
એટલે અમે આટલે બહાર પડેલા છે, એવું
આ હેરાન થતા છે આટલા. કાલના
કઈ નહીં, આપણે
છે.
કાલની રેલ આવેલી છે સાહેબ.
આપણે નગરપાલિકાના પ્રમુખને ફોન કરીએ અને હું એમને જાણ કરું.
હા હા, કરો કરો સાહેબ.
હા,
હા, કરો.
કે આ પરિસ્થિતિ છે ને અહીંયા તમે કોઈ સુવિધા મોકલાવો.
જરાક ધ્યાન આપો.
અને મહેરબાની કરીને તો આ તમે છે ને આવો છે તોડી કાઢો, તોડીને અમને કોઈ સારી જગ્યાએ આપો.
હા, મેકલાઓ,
અમે બહુ હેરાન થઈ ગયેલા છે.
લાખી દો ઊંચામાં જરાક લાખો.
ઊંચી જમીનમાં અમને આપો મકાન તો અમે હેરાન નહીં થાય.
દસ થી વીસ વર્ષ તો અહીંયા હેરાન થતા છે, આઠ વર્ષથી ત્યાં હેરાન થતા છે.
અમે પચીસ વર્ષથી તો આટલે અમે હેરાન થતા છે, પણ અમારી વાંહે બીજી વસ્તી થાય છે તે બી હેરાન થશે.
હમ
તો અમે અહીંયા શું કરીએ? અમે રેબા રેબાની મરવાના જ છે ગરીબ માણસ.
શું કરવાનું?
કંઈક ગરીબ માણસો સાંભળો તો કંઈક સારું પડે.
આ કામ ધંધો બધું અમારે તો બધું બંધ છે, હેરાન થઈ ગયેલા.
અમે હાથ મજૂરીવાળા માણસ છે, અમે કાં જવાના હાથ મજૂરીવાળા માણસ? અને જેના મકાન છે એનું બધું જ છે, અમારું કશું જ નથી. તો અમે શું કરવાના? અમે હાથ મજૂરી કરીને અમે ખાતા છે, વળી પેટનો ગુજારો માન માન
હમ
આ છોકરા હવારના ભૂખા છે, આ બધા જો ને, આ બધા ભૂખા છે હવારના, પાણીનું કોઈ પૂછવા નથી આવ્યું.
કરતા છે. હવારના મારા છોકરા બધા ભૂખેલા છે, એમના બેઠેલા છે. પાણી બી નથી કોઈ આપેલું પીવા બી,
હમ
હા
અને કોઈ પૂછવા બી નથી આવ્યું કોઈ ભાઈ બી આ બાજુ કે બેન પાણી પીવું છે, ચા પીવો હાલો, એવું કોઈ બેનને તો નહીં પૂછવા આવ્યું કંઈ નહીં, પણ પોયરામને તો કોઈ પૂછવું તો લાગવું જોઈએ ને.
હા, પોયરા બી અમારા જો આ નાના નાના બધા ઉભેલા છે સાહેબ.
પોયરા મારા એમ નામ છે, મારા અડધા પોયરા મેં સાઈટ ઉપર મૂકેલા છે, તે બી રડતા છે એમ નામ.
હમ હમ
તો હવે કેમ અમે કરવાના?
હમ
હવે આ રાત પડી ગઈ, રાતના અમે જાશો કા?
હમ
તમે તો હવે તમારા મકાનમાં બેસી ગયા હારા હારા ઓફિસોમાં જઈને એને મકાનમાં ચાલ્યા જાશો, પણ અમે કાં જાશો?
હમ હમ
અમે તો આ બાજુ રોડ ઉપર જ બેસવાના આખી રાત.
શું કરો, અમારું આખું ઘર વખરી હાલ્યું છું ને એ અમને વધારે ટેન્શન છે.
હાલ્યું ગયું. અમારું ટેન્શન જ એ છે, અમારું બધો સામાન ચાલી ગયો. હવે સામાન અમે કેમ હાથ મજૂરી અમે કરતા હોય ને અમારો સામાન અમે કેમ લાવશું અને પાછો કેમ ભેગું કરશું?
બધો સામાન ચાલ્યો છે આવસ. તો અડધું માણસ તો આવસમાં ફસેલું છે, અડધું ઉપર માણસ
અને અમારું માણસ હજુ અંદર પડેલું છે, આવસની અંદર ફસેલું છે,
ફસેલું છે. માણસ કેટલું હજુ આવસમાં અમારા ત્યાં ગાડી કેટલા નાનાથી પોયરા ને બધું હજુ ઉપર છે, બધા ફસેલા છે. અને હવે ત્યાં ગાડી બી કોઈ આપવા જાય તો સારું કઈ અનાજ પાણી, ન કઈ એવો બચારા એમના ભૂખા રહેવાના.
એમના ભૂખે તરસે બેઠેલા છે એ લોકો.
હા, અમે તો અહીંયા રોડમાં આવવાના ભૂખા છે, પણ એ લોકો તો પાણીમાં ફસેલા છે, એમનું શું થતું હોય એ અમને વિચાર આવે છે.
અમે તો બહાર નીકળી ગયા હતા એટલે બોલતા છે
શું નામ દીકરા તારું? શું નામ?
લોહિત.
શું?
રોહિતભાઈ.
લોહિતભાઈ.
રોહિત. રોહિત, કેટલા કિતને બજે આયા ઇધર?
સાત વાગ્યાથી આવેલા છે,
સાત વાગે.
સાત વાગ્યાનો આવેલો છે. કોઈ ખાવાનું બાવાનું આપવા નહીં આવ્યા?
ની.
કોઈ કઈ નહીં આપવા.
કોઈ નહીં આવ્યો. ભૂખ લાગેલી છે. શું નામ તારું?
આતવિલ.
હા, હું ખાતો છે?
પણ આપણું પ્રકાશ ઓફિસે આવું બધું એક જ થાય છે.
ચિત્તન જા.
તો હાલ આ પરિસ્થિતિ છે, આ વાસ્તવિકતા છે. મેં તમને પહેલાં જ કીધું કે ઉપરથી દ્રશ્યો બહુ રમણીય લાગશે, બહુ આહલાદાયક લાગશે, પણ જે નીચેની સત્યતા હોય તે બહુ દુઃખી હોય. વિચાર કરો, આ લોકોના ઘર સવારે સાત વાગ્યાના છૂટી ગયા છે, એ લોકો રોડ ઉપર બેઠેલા છે, નથી ખાવાનું, નથી પાણી પીવા માટે. એ લોકોની ઘર વખરી તમામ નાશ થઈ ગઈ છે, અનાજ નાશ થઈ ગયું છે. એક જ કપડાં ઉપર, જે પહેરેલા કપડાં હતા તે પહેરેલા કપડાં ઉપર આવ્યા.
માસી, સરકારને શું કહેવાના? સરકારને?
અમારે સરકારને એમ કહેવો છે, ભાઈ, અમારા બધે ઝૂંપડા તણી ગયા છે અને અમે ક્યારના છોકરા લઈને ભૂખા તરસા બેલા છે આટલા સુધી.
હમ
અમારે સાત વાગીને તેથી લગીને બેલા છોકરા મારા ત્રણ ત્રણ ભૂખા તરસા બેલા છે, એટલે કઈ સરકારને કઈ મદદ કરે તો સારો.
હમ હમ
એટલે અમે અમે કોઈ હાઉસના નહીં મળે, અમે તો વીટિંગમાં નાખી દીધા. પ્રકાશ ટોકી છે, મારે એક જ ઝૂંપડો છે, તો એટલે બધે ઝૂંપડાનો સામાન મારો ચાલી ગયો, રાશન પાણી બધે ચાલી ગયું, એટલે છોકરા લઈને હું દોડીને બહાર નીકળી.
હમ કેટલા દિવસનું રાશન પાણી હતું?
રે મીનાનો હતો અમારે ભરાયેલો, મીના બે મહિનાનો અમે હાથે જ ભરાઈ મૂકીએ.
મહિના. કામકાજ શું કરો?
આપણે કડિયા કામ કરીએ અમે.
કડિયા કામ કરે. કયા ગામનું? કયું કયું ગામ તમારું?
અમારે અહીં જ ગામ, બધે પુરાવો અહીંનો જ છે.
આ જ ગામ. કેટલા વર્ષોથી રહો?
અમે કેટલાય વર્ષથી અહીં જ પડીએ છીએ.
વોટ આપવા જાઓ છો?
હા, વોટિંગ આપવા જઈએ, અમે વોટિંગ આપવા જઈએ.
વર્ષે વોટ આપી છે, હર વર્ષે વોટિંગ
આ બેન દર વર્ષે વોટ આપવા જાય છે, પણ જે વોટ માંગવા આવે ને તે લોકોને શરમ આવી જોઈએ કે તમારા વિસ્તારમાં તમે વોટની ભીખ માંગવા તો જાઓ છો, પણ જ્યારે આ લોકો તકલીફમાં આવે ને ત્યારે કોઈ ઊભું નથી રહેતું.
વોટ આપે છે દર વર્ષે. શરમ આવી જોઈએ કે જાઓ છો ત્યારે કેમ જોવા નથી આવતા અહીંયા? જ્યારે તમને વોટની જરૂર પડે જનતાની ત્યારે તમે દોડીને આવી જાઓ છો, પણ અત્યારે એ જ જનતા અત્યારે મરતી છે, એ જ પબ્લિક મરતું છે, એ જ માણસ અત્યારે એમના ભૂખા હવાના બેલા છે, પાણી વગરના નાના નાના પોયરા હાથે. તો હવે તો તમે જોવા આવો સાહેબ. હવે તમે કેમ જરાક ઉપરથી તમે મેકલો કોઈ માણસને તો અમે અહીંયા ગાડી ભૂખે તરસે હવાના પેરે કપડે નીકળી ગયેલા છે, અમારા આખો ઘર વખરીનો સામાન ગયો. હે, તમને વોટિંગ જોઈએ ત્યારે તમે એક વોટ હાટન જીતવા માટે દોડીને આવો છો. હે, અને આખા હાવસના પબ્લિક બી અંદર મરતા છે. જોયા હો તમે, જાઓ આખા હાવસમાં અત્યારે કાં તમે જવાના? ચાર બે માળ પર પાણી આવી ગયેલું છે હાવસમાં, બધા ફસેલા છે અંદર હાવસમાં, નાના પોયરા બોયરા, પબ્લિક
પંચોતેર ટકા આદમી અંદર જ
સાંભળો, અમે ભલે અમે તો બહાર નીકળી ગયેલા છે, અમને જરાક સારું પડશે, અમે માંગીને ભીખીને બી અમારું પેટ ભરી લેશું, બરોબર.
કોઈ જમવાનું પણ નહીં આપશે હવે, ત્યાં પાણી બી નહીં.
પણ જે હાઉસની અંદર પડેલા છે માણસ ભૂખ્યા છે, અમારા આખો સામાન લઈને બધું બચાવીને પડ્યા, પણ એમને કોઈક ખાવા પીવાનું કોઈક બિચારા અમને કોઈક દેવા જાઓ અને એમને કોઈક બહાર કાઢવાની કોશિશ કરો.
પણ હાવસ વાળા ગયા બધા, ભૂખ, બધો ઘરનો આખો સામાન ને બધું ગયું અમારો. તે ઈ તો કઉ છું, વોટ નંબર ધારાસભ્ય મને નામ નથી આવડતું.
અમારું માણસ અંદર છે બધા, અંદર
કેટલા માણસો છે અંદર?
અંદર તો
તો આખા
પંચોતેર ટકા
ચારસો પાંચસો માણસ ફસેલા છે અંદર.
પાંચસો માણસ ફસેલા
ચારસો પાંચસો માણસ ફસેલા છે.
હા, તો હાવસ બાર હાવસ છે આખા, તો એમાં ચારસો પાંચસો માણસ
ફસેલા છે અંદર, પાંચસો માણસ.
સોળ
ફસેલા છે.
કોઈક કાઢવા જાવ તો સારી વાત.
સોળ
સોળ બિલ્ડિંગ છે ત્યાં ગાડી.
સોળ બિલ્ડિંગ છે એ ઘરના અંદરમાં, એવી રીતે બાર બિલ્ડિંગ થાય.
શાંતા દેવી રોડના ધારાસભ્ય કોઈ આવતું
બાકી બાકી કાયદેસર કોઈ વસ્તુ પર કોઈ આપણું કંઈ કાર્યવાહી કોઈ પૂરી કરતા છે નથી. અને ના ખાવા પીવાનું કોઈ વસ્તુ, કંઈ બી કંઈ બી વસ્તુ એટલે કંઈ બી વસ્તુ આપતા નથી. અને આ નાના નાના છોકરા લઈને અમારે જવાનું કાં?
એમને એમના શાંતાદેવી રોડ ફર્યા કરે છે એ લોકો, પણ એ બાજુ હાવસમાં કોઈ આવતું બી નથી ને કોઈ પૂછતું બી નથી. ત્યાં નાવડી લઈ જાય છે, નાવડી લઈને ત્યાં ત્યાં ફર્યા કરે ને હાવસ બાજુ કોઈ નથી આવતું. પાંચસો માણસ ફસાઈ ગયેલા છે.
તો તમ સાંભળ્યું તેમ કે લગભગ પાંચસો માણસ ફસાઈ ગયેલા છે અને કોઈ આવતું નથી, કોઈ સમજતું નથી, કોઈ જાણવાની કોશિશ નથી કરતું આ લોકોની વેદના, તકલીફ. કોર્પોરેટરો નથી આવતા, નથી ધારાસભ્યો આવતા.
ને નથી કોઈ નેતા આવતા. આ કડવી વાસ્તવિકતા છે, સ્વીકારવાની જરૂર છે. થોડી ઘણી શરમ બાકી રહી હોય તો આ દુખીઓને મદદ કરજો, એ લોકોના વારે આવજો, થોડી દુઆ મળશે, જીવન સારું ચાલશે. ધન્યવાદ.
અમે નાસ્તો પાણી કર્યો નથી સાહેબ.
એક મિનિટ પૂછું, કેવું કેવું કેવું?
હા, બોલો.
હા, શું કહેતા છો બોલો.
અમે સવારના બેઠેલા છે, નાસ્તો પાણી કર્યો નથી સાહેબ. અમારો ધંધો પાણી બધો મૂકી દીધો છે, મજૂરી કરીને ખાતા છે, માગીને એ કરતા છે, અમારું પેટ ભરતા છે. આટલે અમારે ઝૂંપડપટ્ટીમાં રહેવાનું છે સાહેબ. હવે તમે જે આપો તે અમે ખાઈએ પીએ, એ તમારી મહેરબાની સાહેબ.
આ ભાઈ એક જે હતા તે પોતાના પરિવારના લોકોને
હા, અમારું સામાન જોવા ગયા હતા સાહેબ. ઝૂંપડપટ્ટી બનાવેલી છે, સાત આઠ ઝૂંપડા છે, પણ સામાન જોવા ગયા તો સામાન એક થાળી નથી, એક શર્ટ નથી, પેન્ટ નથી, કપડાં નથી, વાસણ નથી, ઝૂંપડા નથી, કંઈ કરતા કંઈ નથી. જે છે ત્યાં પહેરેલા કપડે તમારી સામે ઉભેલા છે સાહેબ. બધું જતું રહ્યું, હવે શું કરીએ બોલો? જે છે તે આ પહેરેલા કપડે તમારી સામે તો આ લીલા જ છે, જો તમારી સામે લીલા જ બંને ઊભા રહેલા છે. અમે આમાં ટેસ્ટ કરવા જ ગયેલા શાંતાદેવી રોડ પર રહીને, પણ ત્યાં બી નહીં પહોંચાયું અમારાથી.
હમ હમ નહીં પહોંચાય.
ના,
અને સાહેબ એક વાત કહું તમને
કંઈ કરતા કંઈ નથી અમારી પાસે આધાર.
હમ હમ
હવે બધું આધાર, ખાવા પીવાનું બધું, ઓળવા પાથરવાનું બધું જ જતું રહ્યું સાહેબ. હવે કંઈ સરકાર તરફથી કંઈ સહાય મળે તો બહુ મોટી સારી વાત કહેવાય.
ના, બસ સરકારને અમે એ જ વિનંતી કરવા માંગીએ છીએ કે સરકાર આ લોકોના વહારે આવો, આ લોકોને મદદ કરો, જરૂર છે એ લોકોને, એ લોકોને જરૂર છે અને ખરેખર જરૂર છે.
સાહેબ, એક વાત કહું તમને.
આભાર.